રઘુ દેસાઈનું કોંગ્રેસમાંથી રાજીનામું છે. રાધનપુરથી ધારાસભ્ય રહી ચૂક્યા છે રઘુ દેસાઈ, જેમણે કોંગ્રેસમાંથી રાજીનામું ધરી દીધું છે. પક્ષમાં અવગણના થતી હોવાના આક્ષેપ સાથે રાજીનામું આપ્યું છે. ભાજપ સાથે સંકળાયેલા નેતાઓને મહત્વ આપવાનો આક્ષેપ થઈ રહ્યો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા પ્રતીક અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રતીક, પક્ષમાં અવગણના થતી હોવાના આક્ષેપ સાથે રાજીનામું.
ભાવિની, રઘુ દેસાઈ રાધનપુરના પૂર્વ ધારાસભ્ય છે, સાથે જ વાવ બેઠક માટે તેમને મહત્વની જવાબદારી પણ સોંપવામાં આવી હતી અને આજ કારણથી ગેનીબેન ઠાકોરનો વિજય થયો હતો. સાથે જ ઉત્તર ગુજરાતમાં એક મોટા નેતા તરીકે તેમની ગણતરી થાય છે અને આ રઘુ દેસાઈ દ્વારા ફરી એકવાર રાજીનામું આપવામાં આવ્યું છે. ગઈકાલે મોડી રાત્રે તેમણે રાજીનામું પક્ષના સિનિયર નેતાને મોકલી આપ્યું છે. સાથે જ તેઓ બે દિવસ પહેલા દિલ્હી પણ ગયા હતા, ત્યાં હાઈકમાન્ડ સાથે તેમણે વાતચીત પણ કરી હતી, પરંતુ આ વાતચીતનો કોઈ નિકાલ ન આવતા તેમના દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે અને રઘુ દેસાઈ દ્વારા રાજીનામું આપવાના કારણે હવે કોંગ્રેસના સિનિયર નેતાઓ છે તેમના દ્વારા તેમના મનામણા કરવા માટેની તજવીજ હાથ ધરાઈ છે. તેમની સાથે બેઠક કરવામાં આવી છે અને તેઓ પોતાનું રાજીનામું છે તે પરત ખેંચે તેવી વાતચીત તેમના સાથે કરવામાં આવી છે. સાથે જ રઘુ દેસાઈએ જે રાજીનામું આપ્યું છે તેનું મુખ્ય કારણ એવું તેમણે સામે આપ્યું છે કે કોંગ્રેસ પક્ષમાં ભાજપ સાથે સંકળાયેલા કેટલાક નેતાઓ છે તેમને વધારે મહત્વ આપવામાં આવી રહ્યું છે અને આ જ કારણથી તેઓ પક્ષમાંથી રાજીનામું આપી રહ્યા છે. અને આ પ્રકારના આક્ષેપ ભૂતકાળમાં પણ અનેક વખત થયા છે, ત્યારે વધુ એક નેતાએ આ પ્રકારના આક્ષેપ સાથે રાજીનામું આપ્યું છે. જોકે હવે સહપ્રભારી સહિતના સિનિયર નેતાઓ છે તેમના દ્વારા રઘુ દેસાઈને મનાવવામાં આવી રહ્યા છે અને તેમની જે નારાજગી છે તે દૂર કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે. જોકે નારાજગી દૂર થાય છે કે કેમ તે થોડા સમયમાં જ ખબર પડી જશે.
આભાર માહિતી માટે.